પાંજો ટેશન પાંજી ગાલ, Prakash Gor કરે તો સારી ગાલ. વડીલ મિત્રો, આજ Prakash Gor આયો આય સુજાપર. મોતા પરિવાર જા નબીરા આયા આઈ. માતાજી કે ભોગ ધરાઈ રહ્યા. માતાજી સદાય એની તે રાજી રહે અને મંગળ કરીએ, કલ્યાણ કરીએ. માં હંમેશા મંગળ કરે તી પાંજો. સાથે બકુલભાઈ પણ અહીં અને ભાઈ મોતા, રવિ એટલે સૂરજ. ગુંદિયારી ગામ જા લાલબાગ તે રહેતા, હંમેશા એની જો ચહેરો લાલ જ રહેતો. એડા પ્રિયનભાઈ ઓનલાઈન કરીએ તા અને સાથ વાળા રવિભાઈ એન્જીનિયર અને એની જે બાજુ में ભાઈ બકુલ, એ પણ કેમેરા જા કરીએ તા અને કેમેરો પણ ચાલુ આ મથે. પ્રિયનભાઈ, ગાલ કર્યું એકડી, અજકલ AI જો યુગ અચે તો અને AI में પાંકે પણ જીણું ખપતો, આગળ કોરો કંદો મુજો રબ. નેપોલિયન પેંજો નાલો કમાયેલા દુનિયા में નિકર્યો અને સમ્રાટ સિકંદર સજી દુનિયા સર કરેલા નિકર્યો અને હિટલર પેંજી હિટલરશાહી વાપરેલા સજી દુનિયા કે કબજો કરેલા મંગ્યા તે કોઈ કી ન કરી શક્યા. તો અહીં ને આઉં કોરો કરી શક્યો? અજ જો યુવાન એતરી દોડ મૂકી રહ્યો આય, મૂકે પૈસા ખપે, મૂકે સારી ઘરવાળી ખપે, મૂકે સારો ખપે. કોરો સારે જી વ્યાખ્યા આય? આંકે પૈસા મિલે તા કે નતા મિલે? અહીં પણ એડી દોડ.
હા જી, પાંકે તા મા મંગલાજ જી દયા આય.
હા, હા.
જો કે ને પા મથે બહુ સારો જાય, પા તડા કઈક વર્ષોથી અચું તા. ને માતાજી હુકમ થયા તો એટલે પા એડા પૂજી જ અચું તા.
બરોબર.
કેટલા પણ પાંકે એડા અચણું હોય ત્યારે જામ એડા અડચણ અચે, પણ પા કોઈ પણ એડો વડો કમકાજ છડીને પણ પાંજો હિતે હુકમ થયે એટલે પા બસ મા મંગલાજ જે એડા સાનિધ્ય में પૂજી અચું તા.
કોરો ગાલ કર્યો, તાંજો ધંધો બંધ થઈ તો નહીં અચો?
મૂકે જ્યારે મૂકે અચણું હોય ત્યારે મૂકે કઈક એડા ફોન અચે કે આજ અસું અચે વાળા આયું એડો, પણ ઉની કે આઉં ચઈ ડિયાં કે આજ મૂકે મા મંગલાજ જો હુકમ થયો આય, એટલે આઉં સુજાપુર જરૂરથી વેંધો.
એટલે મા કે મનણું જરૂરી આય.
હા, મા કે મનણું બહુ જરૂરી છે, એટલે કોઈ પણ કમ વે આઉં છડીને પહેલે સીધો એડા મા જે સાનિધ્ય में અચાં તો દર્શન કેલા.
મા જા મંગળાજ જા દર્શન કર્યો તને સાનિધ્ય में અચો તો આંકે સુકૂન મિલે તો.
બહુ એટલે બહુ જ મજા અચી તી હેડા અચું તા એટલે એકદમ ફ્રેશ થઈ તા રહું.
અજ પણ અહીં નૈવેદ્ય ચડાયા અને લાપસી પણ ખેંધા. કેડો લગો આંકે નૈવેદ્ય ચડાયા ત્યારે?
બસ અસાંકે બોરો જ આનંદ થયો ને હેડા બે ભાવી કે પણ એડો આય કે અહીં અચી જાય હેડા, ટાઈમ કાઢીને અચી જા. અહીં જ્યારે અચી તા ત્યારે આંકે ઘણી એડી ઘણી કે પ્રોબ્લેમ અચે, ન અચી સઘે.
હા, હા.
પણ જ્યારે હુકમ થયે ત્યારે અહીં જરૂરથી અચી જાય તે.
અહીં જ્યારે ઈ પ્રસાદ ચડાયા માતાજી તે ત્યારે કેડો લગો આંકે?
બસ મૂકે અંદરથી બહુ જ મજા આવી, આઉં જ્યારે પ્રસાદ ચડાયો ત્યારે.
હા, હા.
મૂકે બહુ એટલે બહુ જ આનંદ થયો.
અજ મા મંગળાજ જે સાનિધ્ય में બેઠા આયું, ખોટું ન કોઈ તને ખાસ અડા રવિભાઈ મોતા, ઉંદરાઈ બાગ તે રહેતા અને એન્જીનિયર અહીં, કોરે જા એન્જીનિયર આયો?
Civil engineer.
Civil engineer. તકલીફ પોંધી હૂંધી પાણી में માડું રાડું વજતા હૂંદા.
હા, સેતારા તકલીફ વે થોડી થોડી.
હા, ગવર્મેન્ટ સર્વિસ આય કે પ્રાઇવેટ આય?
ના, પ્રાઇવેટ એજન્સી કોન્ટ્રાક્ટર.
મા મંગળાજ જે સાનિધ્ય में પાણી પ્રાર્થના કર્યું કે આંજી પણ ગવર્મેન્ટ સર્વિસ થઈ વને અને હાણે સગાઈ થઈ વઈ અને ટાણે આંજા વિયા થયા અને અહીં આનંદ ગનો, મોજ ગનો. જય મા મંગળાજ.
જય મા.
હિંમતભાઈ લોટ પણ બધી રહ્યા, લોટ પણ બધી રહ્યા હિંમતભાઈ ને પાઇપ પણ રિપેર કરીએ હતા. આજ સુજાપર આયા આયું, એડા વડીલ હિંમતભાઈ એને રોટલી ખરાઈંદા આજ. બહુ મહેનતુ માડું એને આનંદ ગને તા હર ચીજ में.
નેરી સગો તા વડીલ મિત્રો, રોટલીયું પણ વટાજે તિયું, મિડે ભેરા થઈને મહેનત કરી રહ્યા આહીં. કોઈ એન્જીનિયર સાહેબ આય, કોઈ પાણી પુરવઠે મેં આય, કોઈ કી કરીતા, કોઈ કી કરીતા, પણ હેડા કેડા કી અભિમાન ન મિડે સારા થઈને ભેરો થઈને કરીએ તા મિડે. પ્રિયનભાઈ એકડે હાથે રોટલી વટીએ તા, નેરી સગો તા.
કેટલો ટેલેન્ટ એની.
કેટલો ટેલેન્ટ આય. લેડીઝ में ના ટેલેન્ટ હતો, એની મેં એકડી હાથ में જલાઈને એકડે સે વટીએ તા. એકડા એન્જીનિયર હે, બે ઓનલાઈન કરીએ તા. ફટો કેર મારી તો અક્ષયભાઈ. હિંમતભાઈ શેકી રહ્યા. અક્ષયભાઈ ચાય બનાવી રહ્યા હેડા. મિડે પંજ પંજી રીતે આનંદ કેને. પ્રિયનભાઈ, કડે રોટલી બનાયા કે ના બનાય?
રોટલી નહીં બનાય, પહેલી વખત બનાવી હતા.
પહેલી વખત રોટલી બનાયા હતા. કે આંકે ખબર હે, માતાજી વે કે ભેણ વે કે રોટલી બનાવી તો તારે ચો કે એકડી રોટલી ગરમ હલાઈ છે, પણ હાણે ખબર પેતી ને ગરમ કી અચે તી. એ ભાઈ પણ કોડા થી આયા ને મહેનત કરી રહ્યા, એની કે પણ ઈચ્છા થઈ આઉં પણ મા મંગળા જે ધામ में રોટલી બનાયા અને આનંદ ગણા. પલ પલ આનંદ અચે તો મણી કે મણી જે ચહેરા ખિલતા રહેતા. પ્રિયનભાઈ, હાણે મંગાજે ન ગરમ ગરમ ના?
ગરમ જરા ન મંગાવા, ઠરતી ખાઈ કે ન વાને.
ભારી મહેનત કરણી ખપે તી. રોટલી સિવાય કી ના હે અને રોટલી ઓખી એડી હે. હાણે ખબર પે તી ભાઈ રોટલી લા કોલા રડું જે તિયું. હિંમતભાઈ પણ રોટલી એડી સારી શેકી રહ્યા આહીં. લગ્ન થી પહેલા બનાવીને જ ખાતા હે ના?
હા, નોકરી में બા મને નેત્રા માસી તે જામ બનાવીને ખાતી.
રોટલી બણે ગમે કે આડી આવડી વે, ભારત જે નકશે જડી, પણ પચેલી ખપે.
પચેલી ખપે.
છોકરી ગમે એટલી રૂપ સુંદર વે, ખૂબસૂરત વે, જરા ગોળ ન વે તો કર કર્યું.
ગુણ વાળી ખપે, ગુણ વાળી.
જયેન્દ્રભાઈ, આંકે જમી જો હે. ભુજ થી ખાસ જયેન્દ્રભાઈ.
શાક મસ્ત હે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. પ્રિયનભાઈ, રોટલી થોડી જાડી થઈ હતી.
એ હાણે જાડી જ થઈ.
ભાઈ દેખડી દાળ લઈ છે.
वो હાલી શકે પાંજે કામ નહીં.
ધક્કા ધક્કા.
ધક્કા યાર.
જાડી વે કે બાડી વે, મિલે ખપે ના. બોરી વિડંબણા આહેન પેરે. પ્રિયનભાઈ, એકડો સમય એડો હો કે ઘર જી માં કે ચંદા ઊંધી વી. હાણે ઘરવારે કે ચંદા કેર પચી વીંધી. ઊંધો થઈ ગયો હે. બડે બુડે આનંદ સે જમી રહ્યા આહીં અને આનંદ ગિને તા. ભલે રોટલી ભારત જે નકશે જેડી થઈ, પણ મજા અચે તી. પ્રિયનભાઈ ગોર અને લાલબાગ તે રહેતા, હંમેશા મીઠું લાલ કરીને જ હલેતા અને આનંદ ગિનેતા. પ્રિયનભાઈ, જુગ અચે તો AI જો, આગળ જતા કોર થીંદો એ મુજે રબ કે ખબર, પણ જોકો થીંદો પાણ લડી ગિંદાસી. અજકલ જીવન માણુ જા મડે એડા સંઘર્ષ में થીંદા વને તા.
અને હિન સંઘર્ષ में જીએલા કરીને પાંકે કમાયેલા કરીને લડાઈ કરણી ખપે તી.
ज़रूर।
રાત ડીં પાંકે હલણું ખપે તો પ્રિયનભાઈ. ઓગે જો આંજી તબિયત વે ખપે કે ઉતે કમ તે વઞણું ખપે તો. હિકड़ો સમય અहिड़ો પ્રિયનભાઈ, અहीं પણ ખેડૂત આયો, પાંજો ઢગો માંદો વે, ખબર હે?
હા.
ઉઠી ન સઘંધો વે, ઉનકે લઠી વિજી વિજી અને પાણ જોતરીંધા અને સજો ડીંહં હલંધો તે માણહू जी હાલત રેડી છે.
100% સચ્ચી ॻाल्हि आहे।
પાંજા શોખ, પોઈ ફિરે જો, પોઈ ખાધો પીધે જો કરેલા માણહू खे घणे દોડણું ખપે તો. અને इन દોડ में जा પણ અहीं છॾी કરી અને અॼु સુજાપર આયા આહિયો. કहिड़ો લॻે તો સુજાપર જો વાતાવરણ? કેતિરો આંકે આનંદ અચે તો?
બહુ આનંદ અચે તો દાદા, જોરદાર વાતાવરણ એકદમ મસ્ત આહે.
કેતિરી વાર આયા આહિયો અहीं?
દાદા આઉં અનેક વખત અચી વિયો અહિયાં, જેકો ગણિત ન એટલી વખત અચી વિયો અહિયાં.
ને હવે આંકે ટેન્શન ન ધંધે જો?
બિલકુલ ટેન્શન ન આહે.
માં જેકે ચો ને હિકड़ी જનેતા મન ભઈ કુળદેવી પાંજો પિણ સારો કરીએ.
તેને વારી વેઠી આહે માં મંગલાજ.
હા. પ્રિયનભાઈ, હિકड़ો અहिड़ો સમય હુઓ કે હર કોઈ पंहिंजो ધંધો સંભાળી गिनंदो हुओ. મોચી મોચી જો ધંધો સંભાળી गिने, દરજી દરજી જો સંભાળી गिने ધંધો, સુથાર સુથાર જો સંભાળી गिने, ખેડૂ ખેડૂ જો ને બ્રાહ્મણ બ્રાહ્મણ જો ને ક્ષત્રિય. અજકલ હાણે ભય પિયો પાંજો ધંધો કોઈ સવારે ઝટી गिनंदो त.
હા, 100% સચ્ચી ॻાલ્हि.
इन ધંધે में પાણ કેॾा ફેરેલા વઞૂં તા પણ ચેન નતો વે.
હા, નતો.
પ્રિયનભાઈ, રફ એન્ડ ટફ जा 10,000 जा जूता પહેરીને અહીં ભાગવત કથા સોલા વઞો, ભલે રમેશભાઈ ઓઝા વે, મોરારી બાપુજી રામાયણ વે, પણ અહીં સુણી ન સઘો. તે સતત માણહू ભય में पियो आहे, સવારે મુંહિંજો ધંધો છૂટી વેંધો त, મૂં વટि કોર થીંધો त, આઉં સવારે કોર કંધો.
હા, 100%.
इन समय में પણ અહીં સમય કઢી ગણાયા અને આનંદ ગણો તા. પ્રિયનભાઈ અહીં હમેશા પ્રિય આયો મિણી કે અને અહીં કન્યા રાશિ હે એટલે હમેશા જોર में રહે અને મોજ કરે.
વાહ વાહ વાહ.
એ સુજાપર ગામ છે ને મા મંગળાજનું ધામ છે, ધર્મની ધજા ફર ફર ફરકે. મંગળા માં જી સેવા કરીએ તા રતુભા આંકે રંગ કિતે પણ વો સીમાડે में અહીં પુજી ચો તા ને આંકે મા મંગળા જી કૃપા આહે. ભલે ને બુઢે में जा માતાજી છતાં પણ અहिड़ी સારી સેવા કરો તા અને બે કે સારો અहिड़ો ભાવ ॾिયો તા. એ આંજો ભાવ સદા રહે, અભાવ ન રહે, અहिड़ी મા મંગળા જોટે આઉં પ્રાર્થના કરિયાં તો. અને ખાસ અहिड़ा જયેન્દ્રભાઈ પણ અહીં ભુજથી અચે તા અને જયેન્દ્રભાઈ આંજો સદાય જય રહે, મંગળ રહે અને કલ્યાણ રહે, અहिड़ा મા મંગળા જે સાનિધ્ય में આશીર્વાદ ॾિયાં તો. સાથે હિંમતભાઈ અહીં કॾहिं હિંમત ન તા, અहिड़ा હિંમતભાઈ હિંમત હારે વગર 15 વર્ષ પહેલાં પગપારી ન ચોપગ થઈને આયા હુઆ અને એની જી મા મંગળા મંગળ કામના પૂરી કરીને. ખાસ અहिड़ा લાભુભાઈ અહીં અને રિટાયરમેન્ટ થઈ તે અચે વારા અહીં અને એ પણ મા મંગળા જहिड़ी સારી સેવા ॾિયनि તા, ॾींदा रहियो. હિંમતભાઈ, हिकिड़ी મુદ્દે जी ॻाल्हि કરીએ, પહેલાં કોઈ ડ્રાઈવર હિતે આયો મુંઝાણો હુઓ?
ઘણે વર્ષ થયા. ખાખરથી આયા હુઆ મંગલભાઈ.
મંગલભાઈ.
એની જી ગાડી રસ્તે में સાવ ખબર ન પઈ એની કે કેॾાંહે વઈ.
મુંજી વિયા?
મુંજી વિયા, સાવ હુતે ઊભી રહ્યા હિકड़ी જગ્યા મથે.
હા હા.
त ઉત કડે વિની જો જેકો ડ્રાઈવર વો મુસલમાન વો, પણ ઈ ચે આજે માતાજી વટે વઞો તા ઇનકે યાદ કર્યો અહીં.
હા હા.
त ઇનકે યાદ કયા અને એટાણે હિકड़ો માણહू વટે આયો, એની કે ને શેઠ રસ્તો ચડી અને સીધો હી મંગળાજ માતા ઇનકે રસ્તો સાંજે ભાગ में અંધારે માડુ हिकिड़ो અચીને ઇનકે વતાયો રસ્તો.
હિંમતભાઈ જો ચવણ આય કે અજથી 30 વરહ પહેલા સુજાપર જે અંદર ખાખર જા મંગલભાઈ આયા હુઆ અને સાંજ જો સમય અંધારો થઈ વિયો અને ભૂલી વિયા હુઆ અને કોઈ રસ્તો નતો મિલ્યો, ત્યાર મા મંગળાજ ઇનકે રસ્તો વતાય. એડી મા મંગળાજ હિંમતભાઈ કડે ખોટો ન કોલતા, કારણ કે હિંમતભાઈ કડે ખોટો ન કરતા. અગડી મા મંગળાજ તે શ્રદ્ધા પૂજા કરીએ તા અને સેવા એડી સારી કરી રહ્યા આહીં. જયેન્દ્રભાઈ, કોરો ચેલા મંગો તો મા મંગળાજ જો અહીં?
હા, બસ બસ અચો, મને દર્શન કર્યો, મા જો ઉત્સાહ વધાર્યો.
આંકે કેડો લગે તો અચો તો ત્યારે?
બહુ મજા અચે તી.
પરિવાર જી યાદ અચે તી?
હા, નથી, કોઈ યાદ ન અચે.
ખાલી મા યાદ અચે તી.
મા યાદ અચે તી, કોઈ ન. 8-9 નોરતા થયો જો.
9 નોરતા થયા તો ધતી આનંદ કે નહોતા?
9 નોરતા થયા જો.
क्या बात है, क्या बात है જયેન્દ્રભાઈ.
સેવા થઈ એડી કર્યું.
જેડી સેવા થઈ એડી. ઘરબારી તીરથ નથી પણ જેડી સેવા થઈ એડી. લાભુભાઈ, કોર ચેલા મંગો તો હાણે રિટાયરમેન્ટ પુઠિયા?
બસ રિટાયરમેન્ટ પુઠિયા લગભગ સેવા હેડા જ ડીંધા. માલા કરીને ફૂલ જા ઝાડ નહીં કોઈ.
હા હા.
ફૂલ જા ઝાડ વાવણા આઈ, થોડાક આંબા વેજણા આઈ, પપૈયા વેજણા આઈ.
હા હા.
ને બ્યા પક્ષી ખાય.
હા હા.
એડા ફળ ફ્રૂટ વેજણા આઈ.
હા હા.
જેકો પક્ષી કે પણ મિલી રહે.
બરોબર.
એડી ઈચ્છા આય તે નિવૃત્ત में.
ભાવ સારો આય જો.
ના, ના, હેતે રે જો વિચાર આય.
અને મા મંગળાજ જો હર કામ પૂરો ક્યાં તી કોલા ન કઢી હથ જી મહેનત હે.
હા, હથ જી મહેનત.
અને અગલે ફેરે અચો ત્યારે ઝાડ વાવેલા ખપે પાંકે ભાઈ.
ટાઈમ લગતો, થોડો ટાઈમ લગતો. ફૂલ થયે ને માકે ચડે, પાંજો ઈ ભાવ આય બસ.
સુગંધિત ફૂલ થીંદા.
સુગંધિત.
જી, સૌનું મંગળ કરજે, સૌનું કલ્યાણ કરજે મા મંગળાજ. નેરી સગો તા મોટર ઉતરે તી, બોર થઈ ગયો સુજાપર में. જયેન્દ્રભાઈ પ્રભાશંકર મોતા મૂળ મસ્કે જા, હાલ ભુજ રહેતા. અજથી 35 વરહ પહેલા ઈ વ્યા તે કિતે અને એની કે એકડા વડીલ હકલ ક્યાં, ઉ રાજગોર વા પણ મોતા કુળ જા નબીરા ન વા, મોતા નુખ જા ન વા, અને ઉ એની કે હકલ ક્યાં કે ભાઈ એડા અચો, આજા માતાજી સુજાપર में અપૂજ વેઠા આઈ, ઇનજી તા પુછા કર્યો. હી જયેન્દ્રભાઈ, આંકે કિતરા વરહ લગા ગોતીંદે માતાજી કે? કેર?
10 વરહ ગોતતે લગા મૂકે.
10 વરહ સુજાપર ગોતીંદે લગા આંકે? ઈએ ખબર ન હુઈ સુજાપર કિતે હે?
સહી ખબર ન હુઈ પાંકે.
અજથી 35 વરહ પહેલા આંકે 10 વરહ લગા ગોતીંદે અને 10 વરહ પુઠિયા મા કે ગોતી ગણા અને રૂમિયાનું મંદિર બનાયા.
મંદિર બનાયા છે.
મંદિર બનાયા પુઠિયા આંકે મળે કેડો થયો?
બહુ સરસ મજા આવી.
મા જી કિતરી કૃપા આય તે?
પૂરી પૂરી કૃપા આય માતાજી તે માથે.
વાહ, હિકડી પાંજી કુળદેવી ને બી પાંજી મા જડે. આંકે જેકો વડીલ મળ્યા વા, ભુવા વા, આંકે ચયા અહીં મસ્કે પણ વનો અને હિતે પણ અચો, છડ્યો કેંકે ન?
કોઈ કે ન છડ્યો.
માતાજી મળે હિકડા જ.
હિકડા જ.
મા પાંજી મળે હિકડી છે, મિણી ઠેકાણે વનો.
હા, ભાઈ મૂળ સ્થાન ઈ આઈ છે આજો.
બરોબર.
800 વર્ષ જૂનો. કઈ કઈ પૂછ્યા, ઉતે ઇતિહાસ કઢારી પોયા. માતાજી પેલે કે આયા ને અસાંકે ચયા કે ઇતિહાસ વેઠે વેઠે મિલતો મળે આંકે.
મળે હિતે વેઠે વેઠે મિલ્યો?
મળે હિતે પેલે આજ ઇતિહાસ મિલતો છે, હેડાનું આયા ને અહીં આયા ને મળે.
બહુ સારો જવાબ છે. ધર્મ જી ધજા લફે તી નહીં, બહુ મહેનત ક્યાં, ભોગ ડના અના ડીંધા રહ્યો, એડી મા મંગળાજ જી કૃપા રહે. અને ફકીર હિકડો આંકે આશીર્વાદ ડેતો, અના પણ વિશેષ કમ થયે. અને હિતે પણ અચો, મસ્કે વનો અને મિણી ઠેકાણે વનો, મા મિણી ઠેકાણે સરખી હે. મા મિણી બાલકે કે સરખી હે. જેતે વખતે મોતા કુળ જા વડવા હી તરા બધ્યા, હી તખ્તી વતે તી, તખ્તી में લખલ આઈ, સારી રીતે વાંચી સગો તા. રાજગોર જ લખલ હે, નેરી સગો તા. હી રાજ હી રાજ અને હી ગોર, હી રાજ અને હી ગોર. રાજગોરે જા જ વડવા હી તરા બધે અને હી રાજગોર જ તરા બધે આયા. હેન મે લખલ આય તરા મથે. બહુ બહુ આભાર પ્રિયનભાઈ, ફરી મિલબો પા પાંજે ટેશન તે.